क्या ये देश का इंपोर्ट बाईस लाख करोड़ का जो इकोनॉमी से पैसा जा रहा है वो कम नहीं होना चाहिए? क्या दिल्ली में ये प्रदूषण से आप सब लोग जिस प्रकार का सामना कर रहे हैं, प्रदूषण कम नहीं होना चाहिए? हम ऊर्जा को आयात करने वाला नहीं, ऊर्जा को निर्यात करने वाला देश बनना चाहिए। हमारी इकोनॉमी मजबूत बननी चाहिए। उस दिशा में हमारी सरकार मोदी जी के नेतृत्व में आगे जा रही है।
વીડિયો જોઈને તમને એમ થશે કે યાર, નેતા હોય તો આવો. એકદમ ગદગદ થઈ જશો તમે આ વ્યક્તિનો રાષ્ટ્રપ્રેમ જોઈને. કેટલાક તો એમ કહેશે કે યાર, મોદીને હટાવો, નીતિન ગડકરીને પીએમ બનાવો. પણ કોઈને મનમાં એવો પ્રશ્ન નથી થતો કે યાર, પોતાનું કામકાજ છોડીને નીતિન ગડકરી સાહેબ ઇથેનોલનો પ્રચાર કેમ આટલો કરે છે? એમનું એકચ્યુઅલ કામ શું છે એ તમને ખબર છે?
मैं इसी बात पर भारत को आत्मनिर्भर भारत बनाने का, सुखी, समृद्ध, संपन्न, शक्तिशाली हिंदुस्तान बनाने का जो संकल्प प्रधानमंत्री मोदी जी ने किया है, उसके आधार पर मैं इस सदन को विश्वास दिलाना चाहता हूं कि दो हज़ार चौबीस समाप्त होने के पहले हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा, ये विश्वास मैं दिलाना चाहता हूं।
પણ આપણને રોડ કેવા મળ્યા એ તમે સૌ જાણો જ છો. શા માટે? તો વિડીયોમાં આપણે સમજીશું કે પોતાનું કામ છોડીને બીજાના વિભાગનો પ્રચાર કરવાનું કારણ શું, નીતિન ગડકરીના પરિવારની સંપત્તિ કેટલી છે, શા માટે સરકાર પેટ્રોલની અંદર ઇથેનોલ મિક્સ કરવા માંગે છે, આ નેતાજીના બાબલાઓ શું કામ કરે છે. વિડીયો જોયા બાદ તમારી આંખો ખુલી જશે કે જે વ્યક્તિને આપણે હડાહડ રાષ્ટ્રપ્રેમી સમજતા હતા એ વ્યક્તિ કેવી રીતે પોતાનો ફાયદો કરાવી ગયો ભાઈ, અને જનતાને બદલામાં મળ્યું બાબાજીનું ઠુલ્લું. Jago india ની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. આ કહાની શરૂ થાય છે વાજપેયીજીના સમયથી, જ્યારે બીજેપીની સરકાર આવી હતી અને આતંકવાદીઓએ એક પ્લેન પણ હાઈજેક કર્યું હતું. એ ઘટના તમને યાદ હશે. એ સમયની વાત છે. મહારાષ્ટ્રની અંદર સુગર ફેક્ટરીઓ પુષ્કળ પ્રમાણમાં હતી ને ત્યારે શરદ પવારજીનો દબદબો હતો અને એમના ગ્રુપની પુષ્કળ સુગર ફેક્ટરીઓ એટલે કે સુગર મિલ્સ ત્યાં હતી. હવે આ મિલોમાંથી એક સ્લરી નીકળતી હતી જેમાંથી ઇથેનોલ બની શકતું હતું અને આ ઇથેનોલ પર ઘણા બધા દેશો પોતાના પેટ્રોલમાં મિક્સ કરીને પોતાનું બળતણનો યુઝ ઓછો કરી રહ્યા હતા, એટલે કે ફોસિલ ફ્યુઅલનો યુઝ ઓછો કરતા હતા પેટ્રોલિયમ પ્રોડક્ટ્સનો, જેથી પર્યાવરણનું પ્રદૂષણ ઓછું થાય. હવે આપણા નેતાઓ તો તમને ખબર જ છે કે પોતાનો ફાયદો થતો હોય તો પછી એને સરકારી નીતિઓમાં કેવી રીતે એપ્લાય કરાવવું એ બાબતમાં એમની માસ્ટરી જબરજસ્ત હોય છે. ભલે જનતાનો વિકાસ કરવાની કોઈ માસ્ટરી ના હોય, પણ વાજપેયીવાળી બીજેપીની સરકાર જાજુ લાંબુ ચાલી નહીં. ત્યારબાદ પાછી કોંગ્રેસ સત્તામાં આવી અને દસ વર્ષ સુધી આ આખી મેટરને પડતી મૂકવામાં આવી, કારણ કે કોંગ્રેસની વિચારધારામાં ક્યાંક ને ક્યાંક સમાજવાદ ધરબાયેલો છે. એટલે એ લોકો પૂંજીવાદીઓને બહુ ઓછું મહત્વ આપે છે અને સમાજને મહત્વ વધારે આપે છે. એ તમે પંચાવન વર્ષમાં જોયું જ હશે, મોટી મોટી જેટલી પણ પબ્લિક સેક્ટરની કંપનીઓ આવી, ભેલ, સેલ, રેલવેનું, જેટલી પણ પબ્લિક સેક્ટર ગણો, આ બધી જ કંપનીઓ કોંગ્રેસે બનાવી છે સાહેબ. બીજેપીના રાજમાં એક પણ પબ્લિક સેક્ટર કંપની બની નથી. હવે બે હજાર ચૌદ પછી ખાડાનો યુગ શરૂ થાય છે, સોરી, વિકાસ યુગ શરૂ થાય છે. આ યુગની અંદર નીતિન ગડકરી સાહેબ બે સુગર મિલ ખરીદે છે અને આ સુગર મિલ ખરીદાય છે મહારાષ્ટ્ર સ્ટેટ કોઓપરેટિવ બેંક પાસેથી, જેણે ત્રીસ સુગર ફેક્ટરીઓની એટલે કે સુગર મિલની નીલામી કરી હતી મફતના ભાવમાં, અને એમાંથી આ બે મિલ એમનું પૂર્તિ ગ્રુપ દ્વારા ખરીદી કરવામાં આવે છે. આ પૂર્તિ ગ્રુપ એ છે જે નીતિન ગડકરી સાહેબનું છે. હવે એ ગડકરી સાહેબ આ ગ્રુપનો હિસ્સો નથી, કારણ કે એ તો પોલિટિક્સમાં છે. પણ હવે આ બધા બિઝનેસનો હવાલો એમના પુત્રોએ સંભાળ્યો છે, જેનું નામ છે નિખિલ અને સારંગ. હવે અચાનક છેલ્લા એકાદ બે વર્ષથી તમે જોયું હશે કે નીતિન ગડકરી સાહેબ જે રોડ રસ્તા વિભાગ સંભાળે છે, એટલે કે સરફેસ યુનિયન સરફેસ ટ્રાન્સપોર્ટેશનના મંત્રી છે. જેટલા પણ ભારતમાં રોડ છે એના ઉપર ડામર પાથરવાનું કામ આ નીતિન ગડકરી સાહેબનું છે. તો પછી આ ડામર પાથરવાનું કામ છોડીને નીતિન ગડકરી સાહેબ ઇલેક્ટ્રિક ગાડીઓની વાતો કેમ કરે છે? ઇથેનોલની વાતો કેમ કરે છે? પેટ્રોલના બજેટ ઓછું કરવાની વાતો કેમ કરે છે? પર્યાવરણની વાતો કેમ કરે છે? આ નથી સમજમાં આવતું. તો હું તમને સમજાવું સરળ ભાષામાં. વિડીયો આગળ સુધી જોજો, છેલ્લે સુધીમાં તમારી આંખો ખુલી જશે કે પેટ્રોલની અંદર ઇથેનોલ મિક્સ થયું કે પછી જનતાને ચૂનો લાગ્યો. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે નીતિન ગડકરી સાહેબની પારિવારિક સંપત્તિઓ કેટલી છે અથવા તો એમના બાળકો, એમના બાબલાઓ શું કામ કરે છે. તો નીતિન ગડકરી સાહેબનું પહેલા એક પૂર્તિ પાવર એન્ડ સુગર નામનું ગ્રુપ હતું. ત્યારબાદ એમનો એક બાબો છે નિખિલ. આ Nikhil Gadkari Cyan Agro Industries and Infrastructure company, જે લિસ્ટેડ કંપની છે, પબ્લિકમાં પબ્લિક પાસેથી પણ પૈસા ઉપાડ્યા છે, તે કંપનીનો માલિક છે. સાથે સાથે એમનો બીજો બાબો છે જે માનસ એગ્રો કરીને કંપની છે. આ કંપની સારંગ ગડકરી ચલાવે છે. હવે આ કંપનીઓના ટર્નઓવર જોઈએ. માનસ એગ્રો જે છે એ સાતસો ને પચાસ કરોડ રૂપિયા અંદાજિત વેલ્યુએશન ધરાવે છે અને સિયાન એગ્રો ઇન્ડસ્ટ્રીઝ એનું જે માર્કેટ કેપિટલ છે, એટલે કે એની વેલ્યુએશન જે છે એ લગભગ લગભગ સાડી અગિયારસો કરોડ અંદાજિત રૂપિયા છે. હવે આ બંનેનું ટોટલ કરો અને એમની બીજી પણ ઘણી બધી નાની મોટી કંપનીઓ છે આ ગ્રુપની, ગડકરી સાહેબના ગ્રુપની, તો એ બધાનું વેલ્યુએશન થાય છે બે હજારથી એકવીસ હજાર કરોડ રૂપિયા. હવે તમને થશે પણ એમાં નીતિન ગડકરીને શું લેવા દેવા?
નીતિન ગડકરી સાહેબ શા માટે ઇથેનોલનો પ્રચાર કરે છે? તો આ બંને કંપનીઓ એગ્રો પ્રોડક્ટ્સમાં કામ કરે છે. સુગર, એગ્રો પ્રોડક્ટ્સ, ઇથેનોલ બનાવવાનું કામ કરે છે સાહેબ. હવે સમજ્યા? ઇથેનોલ બનાવવાનું કામ કરે છે. તો પેટ્રોલની અંદર જો ઇથેનોલ મિક્સ કરવાનું સરકાર પોલિસી બનાવે તો ફાયદો કોને થાય સાહેબ? પહેલેથી જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી છે, પહેલેથી જ જે સુગર બને છે એમાંથી જે બાય પ્રોડક્ટ નીકળે છે એમાંથી ઇથેનોલ બનાવવાનું કામ તૈયાર છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર. જો એગ્રો પ્રોડક્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બંને રેડી, જેને ઇથેનોલ બનાવવું હોય એને અમે પ્લાન્ટ પણ બનાવી આપશું અને ઇથેનોલ અમે પોતે પણ બનાવીએ છીએ. ભારતની કંપનીઓને, પેટ્રોલિયમ કંપનીને જેટલું ઇથેનોલ જોઈએ અમે લાવીને આપશું સાહેબ. ઇથેનોલ એગ્રો પ્રોડક્ટ જ થઈ, અમે સપ્લાય કરશું સાહેબ. હવે સમજ્યા કે નીતિન ગડકરી સાહેબ બે વર્ષથી રોડ રસ્તાનું કામ છોડીને, ભારતને અમેરિકા જેવા રોડ આપવાની વાત છોડીને ઇથેનોલની વાત કેમ કરે છે? હવે પેટ્રોલમાં જેટલું વધારે ઇથેનોલ જાય, વાજપેયીની સરકારમાં પાંચ ટકા ઇથેનોલ ઉમેરવાની વાત થઈ હતી, જે અત્યારે વધીને બે હજાર અઢાર પછી વીસ ટકા સુધી પહોંચાડી દેવામાં આવી છે. એમના જ એક સગાની કંપની છે આઈડિયલ એન્જિનિયરિંગ પ્રોજેક્ટ લિમિટેડ, આ કંપનીને દોઢસો કરોડનું ટેન્ડર મળ્યું છે સાહેબ. અને સૌથી મોટો ખુલાસો, ટોયોટા કિર્લોસ્કર કંપની, તમે જોયું હશે કે વારે ઘડીએ હાઇડ્રોજન કાર ટોયોટા કંપની નીતિન ગડકરીને હાઇડ્રોજન કાર બનાવીને બતાવે છે, એમની ગાડીમાં ફર્યા પણ હતા. કિર્લોસ્કર, ટોયોટા કિર્લોસ્કર કંપની મળીને ટેક ઇનોવેશન કરી રહી છે કે ઇથેનોલ મિશ્રિત ઇથેનોલ મિક્સ કરેલું પેટ્રોલ વાપરીને ગાડીઓ કેવી રીતે ચાલશે એના એન્જિન ડેવલપ કરી રહી છે. હવે તમને જાણીને નવાઈ લાગશે કે સરકારે આ ટેક ઇનોવેશન માટે આઠસો કરોડની સબસિડી આપી છે ટોયોટા કિર્લોસ્કરને, આઠસો કરોડ રૂપિયા. તો અહીંયા ખરેખર એકચ્યુઅલી પ્રશ્ન એ કરવો જોઈએ આપણે કે શા માટે આવું ટેક ઇનોવેશન કરવાની જરૂર શું છે? આઠસો કરોડ રૂપિયાની સબસિડી અપાઈ છે તો તમે વિચારો કે ટોટલ ખર્ચો કેટલો બતાવવામાં આવશે ને એના માટેના પૈસા બેંક કેટલા ધીરશે આ લોકોને. આ બી એક મોટો પ્રશ્ન છે જે સમાચાર પત્રોએ ઉઠાવવો જોઈએ, ગોદી મીડિયાએ ઉઠાવવો જોઈએ. પણ ગોદી મીડિયા પતા નહીં કઈ દુનિયામાં વ્યસ્ત છે, ભગવાન જાણે. પણ મુદ્દાની વાત હું તમને કહું જે કોઈ નથી કરતું, આ ટેક ઇનોવેશન કરવાની જરૂર શું છે? બ્રાઝિલ જેવો દેશ છેલ્લા ઘણા વર્ષથી ઓલરેડી પચીસ ટકાથી વીસ ટકા ઇથેનોલ વાપરનાર, એટલે કે પેટ્રોલ મિક્સ પેટ્રોલમાં મિક્સ કરી શકાય તેવું એન્જિન ડેવલપ કરી ચૂક્યું છે. ત્યાં મોટા ભાગના વાહનો અમેરિકામાં અને બ્રાઝિલમાં આ પ્રકારના વાહનો અને ટેકનોલોજી ડેવલપ થઈ ચૂકી છે. તો પછી નવી ટેકનોલોજી ડેવલપ કરવાની વાત જ ક્યાંથી આવી? ત્યાંથી એક ગાડી મંગાવો ચાઇનાની જેમ, જે ચાઇના કરે છે. ટેકનોલોજી બહારથી લાવવાની, કોપી કરવાની, એમાં નવું ઇનોવેશન કરી દેવાનું ને બનાવી દેવાનું. તો એમાં આઠસો કરોડ રૂપિયાની સબસિડી આપવાની વાત ક્યાંથી આવી યાર?
આટલો બધો ખર્ચો થોડી થાય. આટલા ખર્ચામાં તો આપણે ચંદ્ર ઉપર ચાર વાર જઈને આવી જઈએ. તો હવે આમાં કોણ કમાણી કરવાનું છે, કોણ કટકી કરવાનું છે અને કોણ કબૂતરબાજી કરવાનું છે, મને તો સમજ નથી આવતું. તમને ખબર પડી ગઈ હોય તો અમને કોમેન્ટ જરૂર કરી દો. બીજી એક વાત તમને કહું કે આ ઇથેનોલનું જે ભૂત ચડાવવામાં આવ્યું છે, તો શું સરકારી નેતાઓએ, આ નીતિન ગડકરી સાહેબે પણ એના ડ્રોબેક્સ પર ચર્ચા કરી? એનાથી થનારા નુકસાનની વાત કરી છે કે નહીં? આપણી જનતાને શું નુકસાન થશે કે પછી આપણા પર્યાવરણને શું નુકસાન થશે, એની પણ સાઈડ તમે તપાસી કે માત્ર પોતાની સુગર ફેક્ટરીઓનું ઇથેનોલ વેચવા માટે થઈને તમે લોકોના પેટ્રોલમાં ઇથેનોલ મિક્સ કરાવી દીધું? હવે એ ઇથેનોલથી જનતાની ગાડીઓને શું નુકસાન થશે, શું એની ચર્ચા કરી, એનું વિશ્લેષણ કર્યું તમે? આ બહુ જરૂરી વાત છે. હું તમને જણાવું કે ઇથેનોલ વાળી જે ગાડી હોય છે, ઇથેનોલ વાળું જે પેટ્રોલ વપરાય છે જે ગાડીમાં, તેનાથી શું નુકસાન થાય છે. પહેલું, ઇથેનોલ પાણીને આકર્ષિત કરે છે, એટલે જ્યારે પેટ્રોલમાં ઇથેનોલ મિક્સ કરવામાં આવે તો જે ટાંકીમાં ભેજ રહેલો હોય છે તે પાણીના ભેજને એ ખેંચી શકે છે, અને જો એવું થાય પેટ્રોલ અને ઇથેનોલ અલગ થઈ જાય છે. હવે એના કારણે થાય શું, એન્જિનમાં ભેજ ગયો એટલે એન્જિનમાં કોરોઝનની પ્રોબ્લેમ આવે છે, ગેસ કીટ ખરાબ થાય છે, એના રબરના જે પાર્ટ્સ હોય છે તે પણ ખરાબ થાય છે, એના જે ગ્લુ હોય છે એ પણ ખરાબ થાય છે. બીજો એક સૌથી મહત્વનો મુદ્દો કે ઇથેનોલ જે છે એ પેટ્રોલની સરખામણીમાં માત્ર સાહીઠ ટકા ઉર્જા આપે છે. મતલબ કારની એફિશિયન્સી ઓછી થઈ, માઇલેજમાં પણ પાંચથી સાત ટકાથી દસ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે, એવા ઘણા બધા કાર વપરાશકારોએ ફરિયાદ કરી છે કંપનીઓમાં. હવે નીતિન ગડકરી સાહેબ એમ કે છે કે અમને કોઈએ ફરિયાદ નથી કરી. ભાઈ, તમને કોણ ફરિયાદ કરવાનું? ત્રણસો સાંસદો જો દિલ્હીમાં જતા હોય ખાલી એક નિવેદન પત્ર આપવા માટે, તો તમે એમને ઉપાડીને જેલમાં નાખી દેતા હોય તો સામાન્ય જનતા પોતાની ગાડી બગડી એ ફરિયાદ કરવા તમારી પાસે આવશે? એ તો કંપની પાસે જશે, અને કંપની તમારી પાસે આવવાની નથી, કારણ કે એમાં નુકસાન કંપનીનું છે. અને ભાઈ, જનતાની ગાડી નહીં બગડે તો નવી ગાડીઓ વેચાશે કેમ નહીં? એટલે ઓટોમોબાઈલ કંપની તમને ફરિયાદ નથી કરતી. પણ આ સામાન્ય ગણિત આપણા નેતાઓના દિમાગમાં નથી આવતું. બીજો એક મુદ્દો છે પર્યાવરણને લગતો, કે પેટ્રોલ કરતાં વધારે નાઇટ્રોજન ઓક્સાઇડનું ઉત્સર્જન ઇથેનોલ કરે છે. મતલબ જે નાઇટ્રોજન ઓક્સાઇડ જે શ્વસનમાં તકલીફ કરે છે એનું પ્રમાણ વધવાનું પર્યાવરણની અંદર. આ વાત તમે વિચારી? બીજી વાત, ઇથેનોલ જે છે એના દહનથી એસિટાઇલ્ડીહાઇડ નામના કેમિકલ્સ છૂટા થાય છે. આ કેમિકલ એવા છે જે પેટ્રોલ વખતે નથી થતા છૂટા, પણ આ ઇથેનોલ જ્યારે દહન થાય ત્યારે છૂટા પડે છે અને આનાથી પર્યાવરણને ગંભીર નુકસાન થાય છે. સાથે સાથે મહત્વની વાત કે આ ઇથેનોલ પેદા કરવા માટે વધારે શેરડી ઉગાડવી પડશે, તો ખેડૂતો ઘઉં, ચોખા, બીજા અનાજ અને બીજી શાકભાજી ના ઉગાડીને શેરડી તરફ વધશે. તો તમે ફ્યુઅલ ફોસિલને રિપ્લેસ કરવા માટે ખેડૂતોની જમીનનો ઉપયોગ કર્યો, તો શું થશે? અલ્ટિમેટલી બીજા શાકભાજી અને અનાજ ઓછા ઉત્પન્ન થશે અને એના કારણે ભાવ વધારો થશે. એટલે કે એકચ્યુઅલ જે ખાવાની પ્રોડક્ટ છે એનો ભાવ વધશે તમારી ગાડીઓ ચલાવવા માટે થઈને. તો આ તો સૌથી મોટી મૂર્ખામી થઈ કે તમે સમાજમાં ઉલટા મોંઘવારી લાવી રહ્યા છો સસ્તું કરવાની જગ્યાએ. પેટ્રોલના પૈસા ના ખર્ચવા પડે કે ભારતનું બિલ ઓછું બને વિદેશી હુંડિયામણનું, એના માટે થઈને તમે જનતામાં ઇનડાયરેક્ટલી વધારી રહ્યા છો મોંઘવારી. તો હવે તમે સમજ્યા કે આમાં ફાયદા કરતા તો નુકસાન વધુ થઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. તો શા માટે ઇથેનોલને પ્રમોટ કરી રહી છે નીતિન ગડકરી અને સરકાર? તો નીતિન ગડકરીની કંપનીઓનો જે ફાયદો થયો, હું તમને બતાવું કે સિયાન એગ્રો સિયાન એગ્રો જે કંપની હતી એનો ભાવ બે હજાર ચોવીસના ઓગસ્ટમાં, એટલે કે એક વર્ષ પહેલા એક્ઝેક્ટલી, માત્ર તેતાલીસ રૂપિયા હતો. અને આ ઇથેનોલ ઇથેનોલ ઇથેનોલનું માર્કેટિંગ કરીને એમની કંપનીના શેરનો ભાવ દસ ગણો વધી ગયો. હાલમાં એમની કંપનીના શેરનો ભાવ છે ચારસો ને એકત્રીસ રૂપિયા. હવે બોલો, હવે સમજ્યા તમે કે રોડ રસ્તાનું કામ છોડીને આ સાહેબ પર્યાવરણ અને ઉર્જાના કામ શા માટે પ્રચાર કરી રહ્યા હતા? ઉર્જા મંત્રી કશું બોલતા નથી, પર્યાવરણ મંત્રી કશું બોલતા નથી, એને ચિંતા નથી. અને આ ભાઈ પોતાના કામ છોડીને, પોતાના જે ખાડા પડ્યા છે રસ્તા ઉપર એની ચિંતા છોડીને અહીંયા લાગ્યા છે. અને એનું જ પરિણામ છે કે નેશનલ હાઈવે કોર્પોરેશન જે છે, જે આ સાહેબનું ખાતું છે, એ સૌથી વધારે લોન ઉઠાવવા વાળું ખાતું છે. સૌથી વધારે દેવું જો કોઈ વધાર્યું હોય તો આ નેશનલ હાઈવે વાળાએ વધાર્યું છે, એટલે કે આપણા નીતિન ગડકરી સાહેબ. પોતાનું કામ છોડીને જો બીજા કામ કરો ને તો સાહેબ દેવું જ વધે માથા ઉપર. તો આશા રાખું છું હવે તમને ખબર પડી હશે કે નીતિન ગડકરી સાહેબે જે રાષ્ટ્રવાદ દેખાડ્યો છે આપણી જનતા માટે, દેશનું ભલું કરવા માટે, કે દેશને અમે બે હજાર ચોવીસમાં અમેરિકા જેવું બનાવી દઈશું, એની પાછળ એકચ્યુઅલ ખેલ શું હતો એ તમે સમજ્યા? મને એક નેતા એવો બતાવી દો આ દેશનો કે જે નેતા બન્યા બાદ કે ચૂંટાયા બાદ, ભલે એ સરપંચ હોય, કોર્પોરેટર હોય, એમએલએ હોય કે પછી સાંસદ હોય, એની સંપત્તિમાં ઘટાડો થયો હોય એવો એક નેતા મને કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો આ હતી ઇથેનોલની રામાયણ કે જે એકચ્યુઅલ મીડિયાએ પૂછવાની હતી અને બતાવવાની હતી, તમારા સુધી લાવવાની હતી. અને આપણા નેતો નેતાઓએ આપણા નેતાઓએ આની વાત કરવાની હતી, પણ કોઈએ વાત કરી નહીં. અને છેવટે જનતાની ગાડીઓ ખરાબ થઈ રહી છે, જનતાનું રિપેરિંગનું બિલ વધી રહ્યું છે અને નવી ગાડીઓ મોંઘી થઈ રહી છે. હવે તમે વિચારો, ઇથેનોલની ટેકનોલોજીવાળી ગાડી જ્યારે આવશે તો એના કેટલા ભાવ તમારે ચૂકવવા પડશે. તો વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, અને જો તમે જાગ્યા હોય તો બીજાને જરૂર જણાવજો, કારણ કે આજકાલ ચોકીદાર ચોર હોઈ શકે છે. જય હિન્દ.